જય સ્વામિનારાયણ. સબસ્ક્રાઈબ કરો પૂર્ણ પુરુષોત્તમ ચેનલને ને બેલ આઇકન દબાવીને સ્વામિનારાયણ ભગવાનના ચરિત્ર પહેલા આપને મેળવવા માટે. કાનમ દેશમાં એક ઇટાળા ગામ છે. તેમાં કણબી કુળમાં Jijibai નામે સારા ભક્ત હતા. શ્રીહરિમાં ખૂબ હેતવાળા અને સત્સંગમાં શિરોમણી ભક્ત હતા. તન મન અને ધન સહિત સર્વસ્વનું સમર્પણ કરી મહારાજનો અચળ આશરો કર્યો. આયુષ્ય પૂરું થવાથી જીજીબાઈના દેહનો અંતકાળ આવ્યો. શ્રીને જીજીબાઈને માટે તેડવા પધાર્યા. અર્ધરાત્રિએ મહારાજા પધાર્યા, તેથી ગામમાં બહુ પ્રકાશ થયો. એક બ્રાહ્મણ ભક્ત બાપુભાઈના ફળિયામાં મહારાજે રથ છોડ્યો. બાપુભાઈ જાગી ગયા. મહારાજને નિરખીને ખુશ થઈ ગયા અને પગે લાગ્યા. બાપુભાઈ કહેવા લાગ્યા કે હે મહારાજ, તમે મારે ઘેર પધારો, હું આજે કૃતાર્થ થઈ ગયો છું. બાપુભાઈ હાથ જોડીને કહ્યું, મહારાજ, તમે રાજી થઈને હવે મારે ઘેર રહો. પછી મહારાજ બોલ્યા, બાપુભાઈ, અમે તો આજે જીજીબાઈને તેડવા આવ્યા છીએ, તેને અમે આજે તેડી જઈશું, તમે સાચું માનજો. ત્યારે બાપુભાઈએ મહારાજને કહ્યું, મહારાજ, જીજીબાઈને ધામમાં તેડી ના જાશો એમ મારાથી કેમ કહી શકાય? સત્સંગમાં વાતો કરી શિખામણ આપે તેવા બીજા કોઈ ભક્ત નથી, તેમને રહેવા દો તો સારું. ત્યારે મહારાજે કહ્યું કે સારું, જીજીબાઈને નહીં તેડી જઈએ, જીજીબાઈને બદલે તેના બળદને તેડી જઈશું. ત્યારે શ્રી હરિ કહ્યું કે બાપુભાઈ, એ બળદ ડભાણમાં સંતોની રસોઈ સીધું લાવવા માટે ગાડે જોડ્યો હતો, માટે તેના પુણ્યથી આજે તેને ધામમાં લઈ જઈશું. એમ કહી મહારાજા પધાર્યા. પછી તે વખતે બાપુભાઈ જીજીભાઈને ઘેર ગયા અને કહેવા લાગ્યા, હમણાં મહારાજ પધાર્યા હતા, સાથે બહુ સંતો હતા, તેમને તેડવા માટે આવ્યા હતા, પણ અમને કહ્યું કે જીજીબાઈને રાખી જઈએ છીએ, પણ એ વાત તમારા બળદ પાસે જઈએ ત્યારે સાચી મનાય. પછી દીવો કરીને જઈને જોયું તો એ બળદમાં પ્રાણ ન હતું. સૌ જાગી ગયા. સૌને ભેગા કરી નજરે દીઠેલી વાત કરી. તે સાંભળીને સૌ આશ્ચર્ય પામ્યા. સહજાનંદ સ્વામી તમને ધન્ય છે એમ કહીને પગે લાગ્યા. નર નારીઓ કહેવા લાગ્યા, આ તો ભારે પરચો થયો છે. વળી બીજી એક વાત કહું છું, તે તમે સૌ જન સાંભળજો. કાનમ દેશમાં માંગરોળ ગામ છે. ત્યાં કણબી જ્ઞાતિમાં બેચર નામે ભક્ત છે. આજીવિકા ચલાવવા માટે ખેતી કામ કરે છે. મુખથી શ્રી હરિનું મહારાજનું ભજન કરે છે, વર્તમાન પાળે છે. મહારાજની મૂર્તિમાં બહુ પ્રીતિ છે, તેથી ખેતીવાડીમાં બહુ મન લાગતું નથી. ત્યાં એક દિવસ સરકારે બોલાવીને કહ્યું કે અમને કરના રૂપિયા ભરી દે, એમ કહીને તરત જ કેદમાં કર્યું. બેચર પાસે ધન હતું નહીં, તે ક્યાંથી રૂપિયા ભરી શકે? એમ બે દિવસ વીતી ગયા. બેચરને અન્નજળ પણ આપ્યું નહીં.
ત્યારે બેચરે વિચાર કર્યો કે મહારાજ, આ મુશ્કેલીમાંથી કેમ પાર ઉતારશો? મારે તે તમારું બળ છે, તમારા વિના બીજો કોઈ આશરો નથી. એમ કહેતાની સાથે જ પોતાના ભક્તને છોડાવવા માટે મહારાજ પધાર્યા. મહારાજને જોઈને દુષ્ટો મનમાં ડરી ગયા. મહારાજે બેચરની બેડી ભાંગી નાખી છે. બેચરને તેના પરિવાર સહિત બીજાના રાજમાં પહોંચાડી દીધો. આવું અલૌકિક કામ કરી ત્યાંથી મહારાજ પધાર્યા.
જય સ્વામિનારાયણ ભક્તો, આપણે swaminarayan charitra જે સાંભળ્યું જરૂર ગમ્યું હશે. લાઈક કરી કમેન્ટમાં સ્વામિનારાયણ લખી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરજો. આવા સ્વામિનારાયણ ચરિત્રો સાથે મળશું, ત્યાં સુધી મારા જય સ્વામિનારાયણ.